જો કોઈની મુહૂર્ત આવશે, કોઈનો ઈજડો વિસનગરમાં ફરતો ભાળી જાય તો ભૂંડી ભૂંડી હાલ કરીશ, ભૂંડી ભૂંડી વલા કરે. કોઈનો ઈજડો આવશે ને તો ઓનાથી બેહતર હાલ કરે, ઓનાથી બેહતર હાલ કરે. યાર મુવા કલંક.
તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો અસલી માસીએ નકલી માસીને પકડી નાખ્યા અને પછી જુઓ મિત્રો કે જે નકલી માસી જે કિન્નર બન્યા હતા જે રૂપિયા કમાવા માટે, પછી મિત્રો અસલી માસીએ એ નકલી માસીને જે જવાબ દીધો ને ભાઈ, એક થાપે તો આમ ઊંધા પાડી નાખ્યા મિત્રો. તમે વિચારો કે અસલી માસીની અંદર બહુચરમાની કેટલી તાકાત હોય મિત્રો, કેમ કે તમને ખબર છે કે માસી જ્યારે આપણી ઉપર હાથ મૂકે ને ભાઈ, ત્યારે એમ સમજી લેવું કે તમારું જીવન ખરેખર તરી ગયું ભાઈ. તમારી ઉપર ગમે એવું સંકટ હોય, ગમે એવા દુઃખો આવવાના હોય ને, બધાય ખતમ થઈ જાય, ખાલી માસીનો એકવાર હાથ ઉપર પડવો જોઈએ મિત્રો. કેમ કે મેં મારી જિંદગીની અંદર જોયું છે ભાઈ, જ્યારે હું દ્વારકા જતો ભાઈ, ત્યારે એક માસી મને ટ્રેનની અંદર આવી અને આશીર્વાદ આપ્યા, મારી ઉપર હાથ મૂક્યો. ખાલી મિત્રો તમે માનો નહીં, આજે કહેવું પડે વિડીયોના માધ્યમથી, એ માસીને ખાલી મેં વીસ રૂપિયા આપ્યા હતા, વધારે નહોતા આપ્યા. એ માસીએ વીસ રૂપિયામાં મને એટલા બધા આશીર્વાદ આપ્યા કે સાહેબ મને ખરેખર જિંદગીમાં ઘણું બધું સાહેબ મળી ગયું. તો એ કહેવાય સાહેબ આશીર્વાદ. હવે એવી જ રીતે આ અસલી માસી તમે જોઈ રહ્યા છો, આ અસલી માસીએ નકલી માસીને પકડ્યા અને પછી જાહેરમાં કીધું કે આવા લોકો દેખાય તો મને કહો. અને પછી એ નકલી માસી હતા એમને માફી પણ માગી આ અસલી માસીની કે અમારાથી ભૂલ થઈ ગઈ, હવે અમે નહીં કરીએ. એમના પગે પડ્યા સાહેબ, તમે જો એમના પગ ચાટવા મળે કે ગમે એમ કરી અને એમને માફ કરી દે, પણ માસી માફ કરે મૂડમાં છે નહીં. અને પછી શું કીધું, ચાલો દર્શક મિત્રો સૌથી પહેલાં તમે આ વીડિયો જુઓ. આ વીડિયો મિત્રો સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. ચાલો સૌથી પહેલાં તમે આ વીડિયો જોઈ લો.
જો કોઈની મુહૂર્ત આવશે, કોઈનો ઈજડો વિસનગરમાં ફરતો ભાળી જાય તો ભૂંડી ભૂંડી હાલ કરીશ, ભૂંડી ભૂંડી વલા કરે. કોઈનો ઈજડો આવશે ને તો ઓનાથી બેહતર હાલ કરે, ઓનાથી બેહતર હાલ કરે. યાર મુવા કલંકી.
દાદા પગ નહીં પકડવા જો હેડો. ના પગ નહીં પકડવા જો હેડો.
તને નતું કીધું પેલા મીએ? હા હા, તને નતું કીધું મીએ?
મને આટલો આટલો સમજાય છે તો સમજતો જ નહીં કે આટલું આટલું રાખવા સાથે.